બોલ ને અંદર બોલ ને.
ઢીવટા કેવી રીતે પહેરવા બનાસકાંઠા વાળા, ટૂટા વિડીયો બનાવવા વાળા હાથ છે.
આ ઢીવટા ચમચમ પહેરવાના હે.
એમ નહીં આવે એમ તો.
ભાઈને સ્પેશિયલ ઢીવટો પહેરાવવા માટે બોલાયા.
તમે બિચારા શીખવા જોઈએ એની મારે.
શીખવા તો પરા ના આવડે કે આવડે.
પેલા બે ફોન આવે. બતાવો.
તો હવે મિત્રો રોલ કરતા કરતા વિડીયો ઉતારતા ઉતારતા લાગી ગઈ છે ભૂખ. એટલે જુઓ આગળનો ટેક થાય એમ નહીં. ભરતભાઈ ઢીવટો પહેરવાનો ટ્રાય મારે એમ ના હોય ભાઈ.
ના પાડીને ઉડાડે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં હશો. સ્વાગત છે તમારો આપણા એક આ નવા વ્લોગમાં. આજનો વ્લોગ એટલો અલગ થવાનો છે ને કે વાત જ મત પૂછો, કારણ કે આપણે 6 મહિના પહે એક નવું કોક નજરાણું લાવવાના. આ બધા જોવો તમે આયન જોઈ અને તમે નક્કી કરી શકો કે આજનો કેવો વ્લોગ હશે.
નક્કી જ છે મારે તો.
શું નક્કી? આજ હિતેશભાઈ ચી બાદ આવો નહીં કહો? આ બાજુ આવી ગયા ભરતભાઈ. આ દેખો, સમજદારમાં સમજદાર વ્યક્તિ ઊભા છે.
તમે બધા આવરા દોહાના ધારીએ લેવાના ને બાવળી આપણે વાડામાં કાપવાના છે, હેડો કાપી આવો.
ભાઈ બાવળ આ બાવળ કાપવા વાળા લાગે તને?
એવું મત કહો, મને તો બહુ રીસ ચડે.
જો મરદના માથે 78 રૂપિયાનું લેણું. તો આજનો બ્લોગ બહુ સરપ્રાઈઝ વાળો થવાનો છે અને તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં, એટલે તમને બ્લોગ જોતા જોતા બધી ખબર પડી જાય કે આજનો બ્લોગ શેનો બને. અમારે એવા નવા Vlogger એવા ભરતભાઈ Vlogger, ચેનલનું નામ શું છે ભરતભાઈ તમારે?
એ અત્યારે નહીં કહેવાય, સબસ્ક્રાઇબ કરતા રહે.
નકા સબસ્ક્રાઇબ કરાવી દઈએ ને યાર. તો મિત્રો આજે ઘણા સમય પછી આપણે તમને ખબર હોય ઓલું નામ સાંભળ્યું છે ને તમે, કોક કમબેક કમબેક નહીં કરતા, તો આપણે એ કરવા હરા, કારણ કે આમ વિચાર હતો કે હવે ઘણો સમય થઈ ગયો એટલે બનાવવા કોક નવું. તો તમારા માટે ચો ભટો તો અમારે અને ભરતભાઈએ અમારે વ્લોગ બનાવવાના ચાલુ કરી દીધા છે. ચેનલનું નામ છે ઉથલ પાથલ. આ ભરતભાઈ ચદી આપણો આ વ્લોગ આવશે? ભરતભાઈ થોડું આમ તાકો ને, 6 મહિના વહેલો. હા દેખો તો હવે જહરા અમે લોકેશન ઉપર અમારા રમેશભાઈ આવી ગયા છે, ઓલી બાજુ ભરતભાઈ, અને હમણાં અમારે નોના દિન લાવી દીધા ચમ કે એ માટે થોડોક હાથ હાલવાનો છે રોલ.
જવાનું છે આપણે.
જો તાણે આપણે ભરતભાઈએ ભેગા ભેગું વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. ચમ કે આમ ભેગું થાય એમ નતું મારું બેટું, એટલે રાગે રાગે શીખવું પડશે ને અહીંયા. અને પાછળ આવે છે બીજા હજી ચાર પાંચ માણસો. શું રમેશભાઈ, તમારે છે સર?
ફોજિયા ખાવા હોય તો આવી જાજો આપણે અહીંયા.
આ છે ફોજ, આને વેલણીએ બના.
હે?
હે, તમે તો જોઈ નહીં હોય તો દિલ વાળી ફોજ ભાઈ, દિલ કેવું રમાતા?
વેલણિયા નહીં.
હા,
એમને આટલા આ રે ને એને પાટ કેવરાય.
અરે આ તો ભેંસા તો ખાય પણ અમારે તો દિનીએ ખાય.
ઊંટ ખાય ઊંટ.
તો એવું કોઈ આપણે ખાલી ફાઇનલી હવે મિત્રો
એ ખાધું કયો?
ડોટીએ ભલા ડોટિયા ડોટિયા બે કાઢી ડોટિયા
આ દેખો, અમારા ભરતભાઈ તૈયાર થવા માંડ્યા છે. ડ્યુટો પહેરાવતા કે આવડતું નથી જી,
તમને આવડતો દાવ રા
એટલે હવે દેખા ટ્રાય મારો. શું રમેશભાઈ, તમને ફાવે?
આજ તો જીઓ તો
ભરતભાઈ ડ્યુટો પહેરવાનો ટ્રાય મારે એમ ના હોય ભાઈ.
ફતા ફતા ના પાડીને પુડાણી વાળા આબુ બધા
એટલે આ તો ભાઈ શીખવા છે, પહેરીને ચડતું બનાવવાનું છે.
હરકે એક કોઈક એક્સપર્ટ ને લાવવાનો હતો ને
ઓના બે બનાવે એવડો છે.
બે કરો આપડા વસમાં તો હોતો કરો.
તાર કાકા નો તે લાવ પાડો.
ના ના, વાંધો નહીં.
આયો વસમાં હોતો એટલો.
ટીવ તો કોક માપ હતો એ ડોહા પણ
લાય લાય લાય, મોટો કરાય. થોડો થોડો કરેલો પેલા આમ.
પણ ભોંય બુગડા છે હવે.
ભોંય બગડે તાર કાકા નો જ ધોરા તારે પડશે ઘરે.
લે, તારે સાઈન થાય રાખ.
અમારો એક બીજા ડોહબા બેઠા છે, પણ અહીંયાને હજી વાર છે પહેરવાની, આવડતું નહીં.
આવડતું નહીં.
હા બરોબર.
આ તો નાનું લાગે.
અહીં થોડુંક આ બાજુ.
આને કહીજો મને રી ચડે.
હા ભાઈ, 78 રૂપિયાનો દેણો એ મરે હે હે જેમ ના
બહુ રીચડા. બે લાયા, નવું લાયા, નવું લાયા.
એટલે આ રીતે નાખવાનું.
આ બસ ચાલે હરું ભાઈ, ટીવટો બીવટો પહેરાવાનું.
ઓહો કેમ ફતા
ચો શું કેવું તારે?
હવે રાગે પડ્યો. હા હા, હવે રાગે જો.
દેશી ઢીવટા કેમ ના પહેરવા?
કેમ ના પહેરવા?
હે
બોલમાં તો બોલે મારે નહીં થતું.
આ ફરવા
શૂટ કરવાનું છે, વિડિયો શૂટ કરવાનું.
તે પહેરવા દેશી બનાવવાળા ઢીવટા કેસે બનાવવાલા?
કુત્તા બીમાર હે દિલ્હી પે એવું આવ્યું મારો.
બોલ ને અંદર બોલ ને.
ઢીવટા કેવી રીતે પહેરવા બનાસકાંઠા વાળા ટૂટા વિડીયો બનાવવા વાળા. હાથ છે તો આવ્યો પાછો, તો આવ્યો. હા તો
એને નથી મળતી, મેં બહુ ટ્રાય મારે.
મારે ગુજરાતી ભાષા નહીં આવતી. બોરે તો સત્તરની આવડતી હોય.
રમાન બોલવા છે.
હા લાય મુક.
રમા બોલ.
હું બોલીશ, બોલ
હા બોલ.
બોલીશ તો મોત.
બોલીશ તો બોલ. દેશી ઢીવટા કેવી રીતે પહેરવા બનાસકાંઠા વાળા? ઢીવટા
આ ડૂટા. હા લાય.
કેવી રીતે પહેરવા? આયો આયો. દેશી ઢોલ, આ દેશી ઢોલા ચાલે પણ આટે બોલે આ
દેશી ઢોલા.
અલે આ દેશી ઢોલ નહીં દેતા. અલે આ ઢીવટા તો આ ભાઈ ઓહો.
એ બાપા રેવા તું બગમાં દીધા.
એકેને ઢીવટો પહેરતા આવડતો નથી અને આ ભાઈ શર્ટ મારે.
અલા, કોકને ફોન કરીએ પેલા, પરબદાબાને ફોન કર દે.
તમે બોલાબા છે તો
ના ના, કોણ ચિકન બાચી એમ કરો. ઢીવટા.
બાને વિડીયો કોલ કરે એમ.
દેવતા.
ઢીવટા ચેમ લખાતો નહીં?
દેવતા.
એટલે દીના લખે ઢીવટા.
ઓય લાઈ લે.
તને નહીં આવડે.
અલ્યા,
ડોહન તમારે મજા હતી.
આ ઢીવટા ચમચમ પહેરવાના હે.
એમ નહીં આવે, એમ તો કરીએ છૂટા દે એમ નહીં રહે.
ટૂટા.
એમ નહીં, ગુજરાતી લેંગ્વેજમાં લખું બોલવું પડશે, એવામાં આવશે ગુજરાતી. એ તો રહેશે પણ જ્યારે થોડું શાંતિ રાખો, તમે બિચારા શીખવા જેવું નહીં મારા ઘરે.
ભાઈને સ્પેશિયલ ઢીવટો પહેરાવા માટે બોલાયા.
શીખો તો પરા.
હા બસ.
ના આવડે કે આવડે.
એક વાર પહેર્યો હતો ને.
મને પહેરે.
આ એમ કરીને એમ કરીને તો ફાટ પાડા.
હા એમ તો
ડાયરેક્ટ ઉતારી ના લે, ઈ તો
એમ એમ ગાઢ દે એટલે ડાયરેક્ટ પહેરાઈ દે. એમ એમ તો નહીં.
ઉપર કારીગર બોલાયા છે તો
ગોઠ વાળા દેખાતા હરખા કરે.
એવું એમ ને, અમે તો ડાયરેક્ટ જતા લબડતો લોબો. ભાઈ, કમર તો મારી મોટી છે એટલે વાંધો નહીં આવે.
રવિના ગોઠા મારવાની આવે. હા, ડગા મોટી
આર્યો અંદર લઈ લ્યો.
નંદ હમણાં બે બોલાય, અમે બે ના આવડ્યું.
આની અંદર કેટલી ના, મારે ચેક કરવું પડશે.
આવડે ગયા.
એ તો તમને આવડ્યું, આટલું આવડ્યું એટલે વારે ખૂબ છે.
એ તો આવડી એટલે હવે પરફેક્ટ આવડે.
હવે તો આટલું એટલું તો આવડતું.
ઓલ્યા હમણાં ઓલ્યા ભાઈ આયા હતા,
હજી બરાબર છો નથી સેટ.
તેમ તો થાય એટલું લો, આટલું લાંબો રેડી રાખ્યું.
એ આવ્યો હતો લે.
આમાં તો ઈ તો આખો
બે જગ્યાએ અહીંયા ટ્રાય માર્યો, બે માણો બે કારીગર બોલાયા પણ તોય સેટ ના થયું. એટલે હવે સ્પેશિયલ અમે દહરા એક ડોહાબા જોડે. હા ભાઈ તો અમારે પહેરાયેલો કરે ઉતર્યો ઓલી બાત છે બા. એટલે હવે દહરા ચમ કે યાર પહેરવો પડશે, ઢીવટાનો રોલ કરવાનો છે એટલે પહેરવો પડશે. એક બંદો આ બાદ દાહેરો. શું ભાઈ તમને તો પહેરાયો તો નહીં યાર, કોઈ કેવો નહીં તો બરોબર. ઓમ ભો
મોડ ઉતાર્યું હેડ જ નતા કીધા.
તો બા પાસે જઈને પરફેક્ટ પહેરી આવો ઢીવટો.
બધા પોણે પીવું છે બુડા.
તો તે લેડો ભરતભાઈ હવે દેખો જેવા લુકમાં તૈયાર થઈને બેઠા છે. થોડો આમ હા એમ પગ ઉપર પગ ચડાવીને બે
કેમ વિડીયો ના બનાવી છે?
ચમ વિડીયો બનાવે ને ભાઈ.
ફોટો પાડો કે મારો?
તો હવે મિત્રો રોલ કરતા કરતા વિડીયો ઉતારતા ઉતારતા લાગી ગઈ છે ભૂખ. એટલે જુઓ આગળનો ટેક થાય એમ નહીં, એટલે પોણીએ નહીં અને ખાવાનું કોઈ નતા લાયા. તો એક જણાને મેલ્યો છે ગોમમાં. અને હાલ આ બધા ભાઈ જોવે હરા ફોન. અને આપણે આ દેખો મસ્ત હવા ખાહરા.
એટલે વિડીયો આપણો નવો આવે હેરો આખો અલગ જ અંદાજમાં, અને કપડાં તમે જોવો એટલે તમને ખબર જ પડી જાય કે કેવો વિડીયો છે. ધમાકેદાર વિડીયો આવે હેરો બનાસકાંઠા મેનમાં. એટલે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો બનાસકાંઠા મેન, અને એની અંદર જઈ અને ફટાફટ તમે એવો વિડીયો આવે એવો વ્યૂ નહીં તમ તાર બુહ બુહાટી બોલાવી નાખો ને તમે જોવો ને બીજાને મેલો એટલે મજા આવશે વિડીયામાં.
લોડિંગ પ્રોસેસિંગ થવા છે.
આજ તો અલગ જ છે હાલના તો. જો અમારે કેમેરામેન ચમ મોટો હતાડા લ્યા. શું હિતેશભાઈ આપણે વિડીયો ચેમ ચેમ આવે
ધમાકેદાર જોયો અને એની મજા કરે.
એમ ને અલગ જ લુકમાં જોવો. હમણે ભૂખ લાગી હતી, પડીકા ભાઈ લઈને આવી ગયો છે હમણે. અને આ જો હમણે હમણે બહુ બુહાટી બોલાવે.
અરે મારા
આ જો જાજો જાજો એવરેજ બેહાડો.
અમે તો સેમ ઉમરા ખારા હા, પણ તમે મોળા ભોગળો.
મોળા હાથમાં આવે એ ખાવું પડે ભાઈ. હા હા ના મેળ નો આવે ભાઈ.
ના ના ના.
એ લગા ટકા
જો એમ કોઈ વધવા લ્યું નહીં.
કોઈ ચાલે ને અહીંયા.
બે બે ભરતભાઈ તમારું બીજું પડી કોઈ ચોજુ જે
એક જગ્યાએ.
ના બે ફોન
બે જ પીડ્યા.
બતાવો.
ના ના ના, કેવા ભૂંગળા ખાતા પૂરા પીસા ખાના એટલે માં.
ઉભા રે. ના ના, હાલો બે જ હાલો, તમે નહીં હાલો.
તો ખાવા માટે બાકી નાસ્તો કરવા માટે પરંપરા છે. આપણે કરી લે નકા, આપણે કરી લે નકા, આપણે કોઈ વધે એમ લાગતું નહીં.
બોરો દઈને તરસો આવે.
પેલો તોડ છે એનાથી ખવાશે.
ના તો મિત્રો આપણું આજનું શૂટ પૂરું થઈ ગયું અને હવે જહરા કરે ને વાગ્યા છે 2. એટલે જો કપડાં બીજા પેક કરે છે, ફોલ્ડ કરે છે. આપણે આ બે જોડ કરી નાખ્યા અને હમણાં ભરતભાઈ ફોલ્ડ કરે છે અને બીજા નેહરી ગયા, જેમ કે બાઈક એક છે અને ઘણા બધા. તો દેખો તમે. એટલે હવે આજનો વ્લોગ આપણો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. અને આપણી બનાસકાંઠા મેન ચેનલ છે જેમાં વિડીયો આવવાનો છે એ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આલું છું, તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. એટલે પાછા અમે હવે વિડીયા બનાવવાના ચાલુ કર્યા છે, એટલે હવે રેગ્યુલર આવશે અને તમે રેગ્યુલર જોતા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.